की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર રીપ મશીન આવેલું છે. ભાઈનું રીપ મશીન ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સારી કન્ડિશનમાં રીપ મશીન જોવા મળશે. એન્જિન લાઇન પાવરફુલ, ટાયર સારા છે રીપ મશીનના અને ઘઉં, બાજરી ઘણા પ્રકારનું કટિંગ કરે છે. સારું રનિંગ કન્ડિશનમાં ખેતરમાં ચાલે છે. આ રીપ મશીનની 65,000 રૂપિયા કિંમત રાખેલી છે માલિકે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ રીપ મશીન જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો કચ્છ, તાલુકો અંજાર, ગામ અંજાર ગામે જોવા મળશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 2 નંબર ઉપર મહિન્દ્રા 475 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ 13થી 50% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, wiring સારું, બેટરી સારી, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2004નું મોડલ છે. પાર્સિંગ ચાલુ, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. કિંમત 1,60,000 રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર આઇસર 380 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, વાયરિંગ સારું, કે ટ્રેક્ટરમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ 2007નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે 1,75,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવની તો આપણી ચેનલ ઉપર જાહેરાત ફ્રી હોય છે મિત્રો. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા મૂકવાનું રહેશે. કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયો નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી દો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા.